Gondal નાગરિક બેંકની ચૂંટણી. આ નાગરિક બેંકની ચૂંટણીમાં ગણેશ જેલમાંથી ચૂંટણી લડવાનો નિર્ણય લે છે. જેલમાંથી ચૂંટણી લડે એટલે મુદ્દો તો બનવાનો હતો અને મુદ્દો પણ બન્યો અને ગણેશનો વિજય પણ થયો. પરંતુ આજે મારે વાત ગણેશની નથી કરવી, આજે વાત કરવી છે જયરાજસિંહના હનુમાન બનીને ફરતા અને ગણેશના ભાઈ બનીને ફરતા અને હંમેશા એક જ વાક્ય કે ગોંડલના દિલમાં ગણેશ છે ને ગણેશના દિલમાં ગોંડલ છે, આ વ્યક્તિ છે alpesh dholariya. Alpesh dholariya ટૂંક સમયમાં ઘણા બધા લાઇમલાઇટમાં આવ્યા. પહેલા તો ગોંડલ એપીએમસીના ચેરમેન બને છે અને તેની બાદ તેઓ રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ પણ બને છે. કહેવાય છે કે આખે આખી ચૂંટણીમાં મુખ્ય કિંગ મેકરની ભૂમિકા કોઈએ ભજવી હોય તો તે છે alpesh dholariya. કારણ કે મીડિયાને જવાબ પણ આપવાના હતા, મીડિયાને ટેકલ પણ કરવાનું હતું, ચૂંટણી પણ જીતવાની હતી અને આ તમામ સોગઠાઓ પણ ગોઠવવાના હતા. પાટીદાર ચહેરો છે, લેઉવા પાટીદાર સમાજમાંથી આવતો ચહેરો છે, એટલે કે સીધી રીતે કોઈ ઇન્ફ્લુઅન્સમાં પણ આવી જાય અને ક્ષત્રિય સાથે પાટીદારના ચહેરા હોવાથી એક મજબૂત પકડ પણ રહે. તો જે પ્રમાણે વાત છે તે પ્રમાણે alpesh dholariya છે તે લીલખા ગામના વતની છે. ખેડૂત પરિવારમાંથી અલ્પેશનો જન્મ થાય છે અને ત્યારબાદ તેઓ ટેમ્પો ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે. પોતાનું નાના મોટી વસ્તુ હોય, ખેડૂતનો બીજો કોઈ માલ હોય, પાક હોય, તે ગોંડલ એપીએમસીમાં વેચવા જાય છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. કોઈ એવી ઘટના બને છે અને તે ઘટનામાં alpesh dholariya જયરાજસિંહ જાડેજાના સંપર્કમાં આવે છે. વાત એવી હતી કે અલ્પેશ ઢોલરિયાને જયરાજસિંહ જાડેજા ત્યારે મદદ પણ કરે છે અને જયરાજસિંહને એવું થાય છે કે આ પાટીદાર સમાજનો દીકરો છે, જૂઠું નથી બોલતો, સપોર્ટ કરે છે અને ત્યારે અલ્પેશ જયરાજસિંહના ઇન્ફ્લુઅન્સમાં આવી જાય છે. ઘણા બધા સમય સુધી સંબંધો રહ્યા અને સમય હતો 2015નો. રાજ્યભરમાં પાટીદાર અનામત આંદોલનની જબરદસ્ત શરૂઆત થઈ હતી અને સૌથી વધુ ભલે જયરાજસિંહ ગોંડલ બેઠકથી જીતતા હોય, ક્ષત્રિય હોય, તેના પત્ની જીતતા હોય, પરંતુ લેઉવા પાટીદારોની ગઢ માનવામાં આવે છે. અને ત્યારે જરૂર હતી ભારતીય જનતા પાર્ટીને એવા પાટીદાર યુવાનોની કે જે લડે, કારણ કે ત્યારે કોઈ કોંગ્રેસમાંથી લડતા હતા અથવા તો માફ કરશો, ભાજપમાંથી લડતા હતા અથવા તો કોંગ્રેસની સામે લડતા હતા, તો આંદોલનકારીઓ થારી વેરલ લઈને વિરોધ કરવા માટે જતા હતા અને કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી સાથે જે પાટીદારો જોડાયેલા છે તેનો વિરોધ પણ થતો હતો. તો 2015માં જયરાજસિંહ અલ્પેશ ઢોલરિયાને જિલ્લા પંચાયતમાં પહેલી વખત મેદાને ઉતારે છે. રાજકારણમાં પ્રવેશ કરવાનો હતો, પરંતુ તમામ લોકોને ખબર હતી કે આંદોલનની જબરજસ્ત અસર અને અલ્પેશની હાર થાય છે. છતાં પણ અલ્પેશ ઢોલરિયાએ વિશ્વાસ ન તોડ્યો અને સતત સંબંધો છે તે રાખ્યા. તેઓ યુથ બીજેપીના પ્રમુખ પણ બન્યા, ત્યારબાદ તેઓ તાલુકા ભાજપના પ્રમુખ પણ બન્યા અને સતત ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય રહ્યા. પરંતુ જ્યારે જરૂર 2015માં હતી ત્યારે અલ્પેશ ઢોલરિયાએ બીજેપી અને જયરાજસિંહને કમિટમેન્ટ પણ આપી અને લડ્યા પણ ખરા. હાર જીત સેકન્ડ નંબરની વાત છે, પરંતુ alpesh dholariya મજબૂતાઈથી આગળ આવ્યા. અને પછી ગોંડલ એપીએમસીની ચૂંટણી આવે છે. ગોંડલ એપીએમસીની ચૂંટણીમાં પણ ક્ષત્રિયો નહીં પરંતુ પાટીદારોનો દબદબો છે અને જયરાજસિંહને એવા વ્યક્તિને સેટ કરવા હતા કે જે પાટીદાર સમાજમાંથી પણ આવે અને તેની સાથે જયરાજસિંહ સાથે ઘનિષ્ઠ સંબંધો પણ, એટલે કહી શકાય કે રિમોટ કંટ્રોલ જયરાજસિંહના હાથમાં રહે. તો એવો કોણ વ્યક્તિ? તો એવો વ્યક્તિ હતો alpesh dholariya કે જયરાજસિંહ સાથે ખૂબ સારા સંબંધો. એમ કહી શકાય કે અત્યારે ગણેશ જેલમાં છે, પરંતુ તમામ એક પણ વસ્તુની કમી જયરાજસિંહને alpesh dholariya પડવા નથી દેતા. તો લગભગ 2018-19નો સમય છે ને ત્યારે ગોંડલમાં પહેલા એપીએમસીમાં પહેલા ડિરેક્ટર બને છે અને ત્યારબાદ તેઓ આ બેંકમાં, આ માફ કરશો, એપીએમસીમાં ચેરમેન બને છે. ઘણા બધા સિનિયર આગેવાનો હતા, જયંતિ ઢોલ હતા, તે સિવાયના પણ હતા, પરંતુ જયરાજસિંહ જાડેજા અલ્પેશ ઢોલરિયાને આગળ કરે છે અને તેમાં અલ્પેશનો વિજય પણ થાય છે અને ત્યારબાદ તેઓ ચેરમેન પણ બને છે. હવે વાત આવે છે 2022 વિધાનસભા ચૂંટણીની. તો 2022 વિધાનસભાની ચૂંટણીમાં પણ કપડા ચઢાણ એટલા માટે હતા કે જયરાજસિંહના એક સમયના તમે દુશ્મન કહો, પછી એક સમયના સાથી કહો અને ફરીથી એક સમયના દુશ્મન એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજાની એન્ટ્રી થાય છે. ગણેશની ચૂંટણી લડવાની હતી, તમામ તૈયારીઓ પણ થઈ ચૂકી હતી, પરંતુ એક જન્મ તારીખના દાખલાની વાતમાં સામે આવે છે અને વિવાદ એટલો મોટો થઈ જાય છે કે ભાજપ એવું કહે છે કે ગણેશને તો ટિકિટ નહીં આપીએ અને જયરાજસિંહ ફરીથી પોતાના પત્ની માટે ટિકિટ લઈ આવે છે. આ ટિકિટ માટે રાજદીપસિંહ રીબડા કહો, અનિરુદ્ધસિંહ કહો, અનેક ધમપછડા થયા. એવું થયું પણ ખરી કે અને માથાકૂટો પણ થઈ ટિકિટ માટે, પરંતુ જયરાજસિંહે ફરીથી એકવાર 2022માં પણ દબદબો સાબિત કર્યો પોતાના પત્ની ગીતાબા માટે ટિકિટ લાવીને. તો જયરાજ ભલે અનિરુદ્ધસિંહ ભાજપના ફોલોવર હોય, ભાજપ સાથે હળતા મળતા હોય, પરંતુ આ ચૂંટણીમાં અનિરુદ્ધસિંહે કોંગ્રેસને ખુલ્લેઆમ સમર્થન આપી દીધું. કોંગ્રેસે યતીશ દેસાઈને મેદાને ઉતર્યા, પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજા ભલે યતીશ સારો કોઈ સંબંધ હોય કે ન હોય, યતીશ સંબંધ રાખે કે ન રાખે, પણ જયરાજસિંહ અને પરિવારને હરાવવાની વાત હતી અને ખુલ્લેઆમ અનિરુદ્ધસિંહે નિવેદનો પણ આપ્યા કે અમે ફક્ત ગોંડલ બેઠક પર કોંગ્રેસની સાથે છે. અને ત્યારે પણ આખો મામલો કે લેઉવા પાટીદારના મત માટે હોય, ગોંડલના મત માટે હોય કે ખેડૂતના મત માટે હોય, તે alpesh dholariyaએ મામલો ટેકલ કર્યો અને જયરાજસિંહનો ભવ્ય એટલે કે ગીતાબાનો ભવ્ય વિજય થાય છે. અને ત્યારબાદ કારણ કે આ ઘટનાઓ સતત વધતી હતી તો સી આર પાટીલના મગજમાં પણ એક યુવાન આવ્યા કે આ વ્યક્તિ છે કોણ? આમ તો સી આર પાટીલની થિયરી છે કે એક જ હોદ્દો એક વ્યક્તિને રહી શકે, પરંતુ મેં અગાઉ પણ વાત કરી હતી કે ગોંડલમાં આવા કોઈ મુદ્દા ચાલતા નથી. એટલે કે alpesh dholariya ભલે ગોંડલ એપીએમસીના ચેરમેન હોય, તેની સાથે જ અલ્પેશને જિલ્લા ભાજપના પ્રમુખ બનાવી દેવામાં આવ્યા. અને અલ્પેશ ઢોલરિયાનો કારકિર્દી કેવી છે એ તમે સમજી, કારણ કે સતત જયરાજસિંહના વિશ્વાસુ, ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસુ. અને મહત્વની વાત કે લેઉવા પાટીદારનો યુવા ચહેરો, કે જે ચહેરો બાકીના બધા ચહેરા એટલે કે જે જયંતિ ઢોલ હોય તે તમામ જે ચહેરા હોય તે ચહેરાની સામે ભારે ભારે પડતો હોય તેવો ચહેરો, ને તેને આ આખે આખી નાગરિક બેંકની ચૂંટણીમાં રંગ રાખી દીધો એમ કહ્યું તો કહેવાય. કારણ કે કોઈ પણ મીડિયાને પણ જવાબ આપવો, ગણેશ જેલમાં છે ત્યારે તમામના મોઢા સિવાય જતા હતા, તે મુદ્દે સતત મીડિયાની સામે બોલવું, તમે ગોંડલ આવીને ચેક કરી આવો, ગોંડલ કેવું છે તે પૂછવું, એટલે કે સતત આ મુદ્દે કરતા રહ્યા. અને જે ચર્ચામાં રહેનાર વ્યક્તિ alpesh dholariyaનો આ પ્રકારનો ઇતિહાસ છે. જો તમને પણ અલ્પેશ વિશે વધારે ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવો અને આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ.